છે આ પૃથ્વી પર, પણ શ્રી વલ્લભનો માર્ગ અન્ય સર્વ કરતા સિરમોર છે, અલગ છે, એવી અનુભૂતિ શ્રી મહાપ્રભુજી કરાવે છે. કારણ કે બાકી બધા માર્ગો ભગવાનથી કંઈક આપે છે, અને પુષ્ટિ માર્ગ તો ભગવાનને આપે છે. બાકી બધે ભગવાનથી મેળવવાની વાત છે, પુષ્ટિ માર્ગમાં ભગવાનને મેળવવાની વાત છે. એકવાર રાજાએ પોતાની બધું કિંમતી વસ્તુ મૂકી અને કહ્યું કે હું શંખ વગાડું ને તમે પહેલા માણસ જે જઈને વસ્તુને અડે એ એનું. અને આખી પ્રજા સામે આવી ગઈ. શંખ વગાડ્યો ને બધા દોડ્યા, કોઈ કે હું હીરા લઈ લઉં, કોઈ કે હું રથ લઈ લઉં, કોઈ કે હું મુગટ લઈ લઉં. એક કન્યા વિચારે કે આ બધું કોનું? કે આ રાજાનું. એટલે દોડતી દોડતી જઈને રાજાને અડી લીધું. તો રાજાને કહ્યું કે હવે તમે કોના? કે તારા. તો આ બધું કોનું? કે તારું. તો બધાને કહો બધા ઘેર પાછા જાય. પુષ્ટિ માર્ગમાં આ જ શીખવાડ્યું મહાપ્રભુજીએ કે જેનું આ બધું જ છે, વૈષ્ણવ દોડતો દોડતો જઈને એને પકડી લે એટલે બધું એનું થઈ જાય. મહાપ્રભુજી આ જ શીખવાડ્યું છે કે આજ બધું જ જેનું છે એ પ્રભુને ખોળામાં લઈ લે. આ જગતનો નાથ તારો થઈ જાય તો જગત તો પાછળ પાછળ આવશે. તો આ સર્વ માર્ગો કરતા પુષ્ટિ માર્ગ વિલક્ષણ છે. અને આ તત્વ, આ નામ પર ઘણી બધી વિલક્ષણતા ઉપર ઘણી બધી ચર્ચાઓ આપણે કરી શકાય એમ છે. કઈ રીતે વિલક્ષણ છે એની ઘણી બધી ચર્ચાઓ થઈ શકે, પણ આ નામને આપણે વંદન કરીએ. આગળ 72માં નામ કહ્યું પૃથક શરણ માર્ગોપદેષ્ટે નમઃ.
પૃથક શરણ માર્ગોપદેષ્ટે નમઃ.
પૃથક શરણ માર્ગોપદેષ્ટે નમઃ.
પૃથક શરણ માર્ગોપદેષ્ટે નમઃ.
પુષ્ટિ માર્ગમાં પૃથક શરણ માર્ગનો ઉપદેશ કરનારા મહાપ્રભુજી છે. શરણ માર્ગ તો દુનિયામાં ઘણા છે, પણ આ પૃથક છે. અહીંયા એક વાર જીવ શરણમાં જાય એટલે જીવ મુક્ત બની જાય અને ભગવાન બંધાઈ જાય. ઘણા લોકો કે બ્રહ્મસંબંધ લેવું તો છે પણ લઈએ તો બંધાઈ જઈએ. અરે ના, છૂટી જઈએ. બંધાયેલા તો છીએ, બંધાયેલા તો ઓલરેડી છીએ, શરણમાં જતા મુક્ત થઈ જઈએ છે. આ પૃથક શરણ માર્ગ એવો છે કે જે જીવ શરણે આવે સર્વસ્વ પ્રભુને ધરી દે એટલે જીવ મુક્ત અને ભગવાન બંધાય. જેમ એ ખેડૂતની છોડેલી ગાય હોય, આખો દિવસ જંગલમાં ચરતી હોય, ફરતી હોય, સાંજ પડે એટલે પાછા ખેડૂતના આંગણામાં આવે એટલે ખેડૂત શું કરે? ગળામાં દોરડું બાંધીને પોતાના ખીટે બાંધી દે. હવે આ ગાયનું બંધન કહેવાય કે મુક્તિ કહેવાય? સાધારણ જોઈએ તો બંધન લાગે, ગાય બંધાઈ. પણ જોવા જાઓ તો જ્યારે ખેડૂતે મુક્ત કરી દીધી હતી ત્યારે પોતાની ખાવાની, રહેવાની, જમવાની, પીવાની, સુરક્ષાની બધી જવાબદારી ગાયના માથે હતી.
પણ જ્યાં ઘરે આવીને ખેડૂતના ખીટે બંધાઈ એટલે ગાય મુક્ત થઈ ગઈ અને બધી જવાબદારી ખેડૂતના માથે આવી ગઈ. એટલે શરણાગત થઈ એટલે પોતે મુક્ત થઈ ગઈ અને બંધાઈ ગયો ખેડૂત. એમ બ્રહ્મ સંબંધ લીધું એટલે જીવ મુક્ત થઈ ગયો, બંધાઈ ગયા શ્રીનાથજી બાબા. તો શરણાગતિ આવી છે, જીવની મુક્તિ અને ભગવાનનું બંધન એ શરણાગતિ. મુક્તિમાં ભગવાન મુક્ત થઈ જાય અને જીવ બંધાઈ જાય. એટલે ભગવાન મુક્તિ આપવામાં બહુ ઉદાર છે, ભક્તિ આપવામાં કંજૂસ છે, એમ મહાપ્રભુજી કહે છે. મુક્તિ આપે તો પ્રભુ એ મુક્તિ, તુંય છૂટો ને હુંય છૂટો તારાથી. પણ ભક્તિ આપે તો પછી શ્યામ લગ્યો સંગ ડોલે, શ્યામ લગ્યો સંગ ડોલે, પછી તો બંધાઈ જવું પડે. અને એટલા માટે એવા પૃથક શરણ માર્ગનો ઉપદેશ કરનારા શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે મહાપ્રભુજીને કહ્યા. 73મું નામ કહેતા કહ્યું, સુંદર નામ આપ્યું અને કહ્યું કૃષ્ણ હાર્દ વિદે નમઃ.
કૃષ્ણ હાર્દવિદે નમઃ.
કૃષ્ણ હાર્દ વિદે નમઃ.
કૃષ્ણ હાર્દવિદે નમઃ.
શ્રી કૃષ્ણ હાર્દ વિદે નમઃ.
શ્રી કૃષ્ણ હાર્દવિદે નમઃ.
જો આ દુનિયામાં બધાના અંતઃકરણનું કોણ જાણે? તમારા બધાના મનનું જાણનારો કોણ? કે ઠાકોરજી. પણ ગુસાઈજી એક સ્ટેપ આગળ લઈ ગયા છે કે આ વિશ્વના પ્રત્યેક જીવના મનનું જાણનારા ઠાકોરજી છે, પણ ઠાકોરજીના મનની જાણનારા કોઈ હોય તો મારા મહાપ્રભુજી છે. એ પ્રભુના મનમાં આજે શું મનોરથ છે, પ્રભુની આજે શું ઈચ્છા છે, એ જાણનારું કોઈ હોય તો shree vallabh છે. તો શ્રી કૃષ્ણના હાર્દને જાણનારા શ્રી મહાપ્રભુજી છે. પ્રભુને આજે શું આરોગવું છે, પ્રભુને આજે શું ધરવું છે, પ્રભુને આજે શું ઈચ્છા થઈ છે. અને જો મહાપ્રભુજીની કૃપાથી વલ્લભીઓ પણ કૃષ્ણ હાર્દવિદ થઈ જાય છે, વૈષ્ણવને પણ થઈ જાય. આજે ઠાકોરજીને આ લાગે, પ્રભુનું મુખારવિંદ જોઈએ તો આપણને ખબર ના પડે આજે ઠાકોરજી પ્રસન્નતામાં લાગે છે, આજે પ્રભુ ઉદાસ લાગે છે, કેવા ઉદાસ થઈને વિરાજે છે, આજે પ્રભુને આરોગવાનો ને આ આરોગવાની ઈચ્છા થઈ લાગે છે. વૈષ્ણવ સવારે ઉઠે ને એટલે ઠાકોરજી કોઈને કોઈ વિચાર મનમાં આપી દે. તો ઠાકોરજીના મનની જાણનારા શ્રી મહાપ્રભુજી છે, કૃષ્ણ હાર્દવિદ છે, એવા shree vallabh છે. આમ આગળ કહ્યું 74મા નામમાં પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલા રસસુપૂરિતાય નમઃ.
પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલારસસુપૂરિતાય નમઃ.
શ્રી મહાપ્રભુજી નિકુંજની એ રસમય લીલામાં એ રસથી પરિપૂર્ણ પ્રતિક્ષણ જે નિકુંજમાં રસમય લીલા થઈ રહી છે એ રસથી પરિપૂર્ણ એવા shree vallabh છે. રસમય સ્વરૂપ શ્રી વલ્લભનું છે. એમના રોમ રોમમાં રસ વ્યાપેલો છે. કયો રસ? જે લીલામાં પ્રગટે છે.
પહેલા જ મેં કહ્યું હતું, વિરહાત્મક સંયોગાત્મક. વિરહ સમયે જે સુધા મુખ પર આવે એ રસ, અને સંયોગ સમયે જે સુધા અધર પર આવે એ રસ. બિંદુ સૃષ્ટિ નાદ સૃષ્ટિની વાત કરી હતી. જે વેણુનાદ કરતા પ્રભુના મુખારવિંદમાંથી અધરામૃતના બિંદુઓ સર્યા, એ સુધા સ્વરૂપ શ્રી સ્વામીજીએ ઝીલ્યા છે. તો આમ જે રસમય લીલા છે, રોમ રોમ રસ છલકે shree vallabh,
રોમ રોમ રસ ઝલકે shree vallabh, રોમ રોમ રસ ઝલકે shree vallabh. ભરે સમુદ્ર અનેકન રસ કે, ભરે સમુદ્ર અનેકન રસ કે, કૃપાલ હેર ઉલ હલકે shree vallabh. રોમ રોમ રસ ઝલકે shree vallabh, રોમ રોમ રસ ઝલકે shree vallabh.
રોમ રોમ રસ છલકે. વલ્લભના તો રોમ રોમમાં પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલા રસ સુપૂરિત, એ રસથી પરિપૂર્ણ શ્રી મહાપ્રભુજી છે. ઘણી બધી ચર્ચા આચાર્યોએ કરેલી છે, ગુસાઈજી આદિ, હરિરાયજી આદિ. એ સ્વરૂપ રસમય સ્વરૂપ જે લીલા રસનો અનુભવ પ્રગટ રૂપે કરાવે છે. શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ એ સ્વરૂપને વંદન કરે છે. 75મું નામનું વર્ણન કરતા ગુસાઈજી પ્રભુ ચરણે કહ્યું, તત્કથા ક્ષિપ્ત ચિત્તાય નમઃ.
તત્કથાક્ષિપ્ત ચિત્તાય નમઃ.
તત્કથા ક્ષિપ્ત ચિત્તાય નમઃ.
તત્કથાક્ષિપ્ત ચિત્તાય નમઃ.
તો આવી રસમય લીલાના કથામાં જેમનું ચિત્ત પરોવાયેલું છે એવા શ્રી મહાપ્રભુજી છે. શ્રી વલ્લભના મુખમાંથી સદાય આ અખંડ રસ વહે છે, અખંડ. એવી કથામાં જેમનું ચિત્ત પરોવાયેલું છે. shree vallabh સદાય વેણુગીત, યુગલ ગીત આદિની લીલાઓમાં, એ રસમય લીલાઓમાં મગ્ન રહે છે. એવા શ્રી મહાપ્રભુજીને વંદન કરીએ. 76માં નામનું વર્ણન કરતા ગુસાઈજી કહે, તદ્વિસ્મૃતાન્યાય નમઃ.
તદ્વિસ્મૃતાન્યાય નમઃ.
તદ્વિસ્મૃતાન્યાય નમઃ.
તદ્વિસ્મૃતાન્યાય નમઃ.
અને આ રસ સિવાય બીજું બધું જ વિસ્મૃત કરી જનારા shree vallabh છે. આ katha જે લીલા રસની છે એ સિવાય બાકી બધું ભૂલી જનારા છે. કારણ કે શ્રી મહાપ્રભુજીના ચિત્તનો અહમ નિરોધો રોધેન નિરોધમ પદવીમ ગતઃ. નિરોધ લક્ષણ ગ્રંથમાં મહાપ્રભુજી આ બધી ચર્ચા કરી અને કહ્યું, મેં આ નિરોધ અવસ્થાને અનુભવી છે.
મારું ચિત્ત નિરોધ થયું છે ઠાકોરજીના ચરણારવિંદમાં, આ લીલાઓમાં, આ રસમય લીલાઓમાં. યચ્ચન દુઃખમ યશોદાયા નંદાદિનામ ચ ગોકુલે ગોપિકાનામ તુ યદ દુઃખમ તદ દુઃખમ સ્યાન મમ ક્વચિત. આખું જે નિરોધ લક્ષણ ગ્રંથમાં વર્ણન કર્યું છે, જે મહાપ્રભુજી યાચના કરી છે, જે વાત કરી છે, એ નિરોધ આ રસમય લીલામાં મારો થયો મહાપ્રભુજી કહ્યું છે. એ નિરોધ શબ્દની વ્યાખ્યા જ મહાપ્રભુજી કરી, પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. એટલે મહાપ્રભુજી પણ પ્રપંચની વિસ્મૃતિ કરી ચુક્યા છે અને કેવલ ને કેવલ એ રસમય લીલામાં આપનું ચિત્ત લાગેલું છે એમ શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ વર્ણન કર્યું છે. અને આગળનું નામ કહેતા, 77મું નામ કહેતા ગુસાઈજી કહે, વ્રજપ્રિયાય નમઃ.
વ્રજપ્રિયાય નમઃ.
વ્રજપ્રિયાય નમઃ.
વ્રજપ્રિયાય નમઃ.
જેમને વ્રજ પ્રિય છે એવા શ્રી વલ્લભના ચરણમાં વંદન કરીએ છીએ. શ્રી મહાપ્રભુજીને વ્રજભૂમિમાં બહુ આસક્તિ છે. વ્રજ મહાપ્રભુજીને અતિશય પ્રિય છે અને એટલે જ શ્રી મહાપ્રભુજી પૃથ્વી પ્રદક્ષિણા કરતા કરતા વ્રજમાં આવીને મુકામ કરે છે. કારણ કે ત્યાં શ્રીનાથજી છે, ત્યાં યમુનાજી છે, ત્યાં વૃંદાવન છે, ત્યાં ગિરિરાજજી છે અને આ સર્વ અલૌકિક તત્વો રાસમાં સહાયક છે. જો સ્વામીજી ની કૃપા તો થાય પુષ્ટિ માર્ગમાં, પણ આપણે ત્યાં કેવલ પ્રભુની કૃપા નથી, પણ લીલા પરિકર સહિત પ્રભુની કૃપા છે. અને લીલા પરિકર ક્યાં છે? તો કે વ્રજમાં. એટલા માટે મહાપ્રભુજીને વ્રજ અતિશય પ્રિય છે. દર્શન પણ કરો ને જ્યારે મનોરથના, ત્યારે સીધા ઠાકોરજીના કેવલ દર્શન ન થાય, એ ગાયોના દર્શન કરવાના, જે સજાવટમાં મૂકી હોય એ પક્ષીઓના દર્શન કરવાના, એ ગોપીઓના દર્શન કરવાના, આ બધાના દર્શન કર્યા બાદ હવે ઠાકોરજીની સામે જોવાય. કોઈક ભાવે લોભતા, ગોપાલદાસજીએ કહ્યું, આ સર્વ કોઈક ભાવે લોભી રહ્યા છે. એમ હવેલીમાં તમે સીધા ઠાકોરજીના દર્શન કરો એના કરતા કોઈ ભગવતી વૈષ્ણવ બહુ ભાવથી દર્શન કરતું હોય ને એની સામે તમે પહેલા જુઓ અને હવે ઠાકોરજી સામે જુઓ તો કંઈક જુદા જ દર્શન થશે. એમ જ આજે સજાવટ છે, એ સજાવટ ત્યાં સુધી જ છે જ્યાં સુધી ઠાકોરજી મનોરથમાં બિરાજ્યા નથી. જ્યાં પ્રભુ બિરાજ્યા પછી એ મનોરથ બની જાય. પ્રત્યેક આ જીવો અલૌકિકતાને પ્રાપ્ત આધિદૈવિક સ્વરૂપમાં આવી જાય. એટલે આ બધાના દર્શન કરવાના, આને દર્શન કહેવાય. લોકો તો આમ જઈએ, આ દર્શનમાં બહુ આનંદ આવે. શું હતું? આજે ભીડ બહુ હતી. એટલે આ ભીડમાં શું આનંદ આવે? ઘણાને ભીડ જોઈને ભાવ વધે, બહુ ભીડ છે, બહુ ભીડ છે, એમાં બિચારા ખુશ થઈને આવી જાય. તો જે કરવા ગયા એ દર્શન તો કર્યા જ, તો આ ભાવે દર્શન કરવાના. એટલે કહ્યું વ્રજ પ્રિયાય, વ્રજ મહાપ્રભુજીને અતિશય પ્રિય છે. આગળનું નામ કહ્યું પ્રિય વ્રજ સ્થિતિએ નમઃ.
પ્રિય વ્રજસ્થિતયે નમઃ.
પ્રિય વ્રજસ્થિત્યય નમઃ.
પ્રિય વ્રજસ્થિતયે નમઃ.
વ્રજમાં સ્થિતિ કરવી, બિરાજવું મહાપ્રભુજીને અતિ પ્રિય છે. વ્રજનો વાસ મહાપ્રભુજીને બહુ ગમે છે. અને એટલા માટે વાર્તા સાહિત્યમાં તમે શ્રી મહાપ્રભુજીના ચરિત્રમાં તમે જુઓ તો મહાપ્રભુજીએ વ્રજમાં આવીને વાસ કર્યો અને વાસ કર્યો અને એમાં પણ પ્રભુની અનેક લીલાઓના દર્શન કર્યા, જીવોના ઉદ્ધાર માટે બ્રહ્મ સંબંધ આદિને પ્રાપ્ત કર્યા, શ્રીનાથજી બાબાને પ્રગટ કર્યા અને આ બધું લીલા શ્રી મહાપ્રભુજી વ્રજમાં કરી છે. એટલે વ્રજનો વાસ મહાપ્રભુજીને ખૂબ પ્રિય છે અને એટલા માટે 24 બેઠકજીઓ વ્રજમાં મહાપ્રભુજીની છે. કેટલી બધી બેઠકજીઓ વ્રજમાં બિરાજે છે મહાપ્રભુજી. જ્યારે વ્રજ યાત્રા આદિ આપણે કરવા જઈએ તો આટલા બેઠકજીઓ વ્રજમાં બિરાજે છે, કારણ કે મહાપ્રભુજીને વ્રજનો વાસ પ્રિય છે. આગળ 79માં નામમાં ગુસાઈજી પ્રભુ ચરણ કહે, પુષ્ટિ લીલા કર્ત્રે નમઃ.
પુષ્ટિલીલા કર્ત્રે નમઃ.
પુષ્ટિ લીલા કર્ત્રે નમઃ.
પુષ્ટિલીલા કર્ત્રે નમઃ.
આપ તો પુષ્ટિ લીલા કરવા વાળા છો, પુષ્ટિ ભક્તિને પ્રગટ કરવા વાળા, કૃપામય લીલા આપ કરો છો. શેઠ પુરુષોત્તમ દાસજીને ત્યાં જયારે નંદ મહોત્સવ કર્યો મહાપ્રભુજી, અને કહેવાય છે કે કુવામાંથી સમસ્ત વ્રજભક્તો પ્રગટ થયા અને એવો નંદ મહોત્સવ થયો જેવો ગોકુલમાં થયો. તો આ ભૂતલ પરની લીલાઓ આ પ્રગટ કરે. લીલા હોતી જૂની નાતર લીલા હોતી જૂની. આ લીલાઓને પુનઃ મહાપ્રભુજીએ પ્રગટ કરી છે. એટલે જ્યાં જ્યાં જે જે લીલાઓ હતી મહાપ્રભુજી એ સ્થળમાં પધાર્યા ત્યારે સઘળી લીલાઓ પ્રગટ થઈને અનુભવી છે. તો આમ આ પુષ્ટિ લીલાઓને પુનઃ પ્રગટાવનારા શ્રી મહાપ્રભુજી છે. તો એવા શ્રી વલ્લભને વંદન કરીએ. આગળ કહ્યું 80મા નામમાં રહ પ્રિયાય નમઃ.
રહ પ્રિયાય નમઃ.
રહ પ્રિયાય નમઃ.
રહ પ્રિયાય નમઃ.
રહ એટલે એકાંત, આપને એકાંત ગમે છે. વીરહ વિશિષ્ટ એકાંત, તો એ એકાંત રહ પ્રિયાય, કારણ વલ્લભ અપને રસમે ભીને સ્વાનંદ તુંદિલ છે, અને એટલા માટે shree vallabh રહપ્રિયાય છે. આપણે એકાંત સ્થાનમાં બેઠકજી છે, એવા સ્થાનમાં જઈને નિવાસ કરે છે ત્યાં બહુ ભીડ નથી હોતી, કેમ કે દૈવી જીવો તો ખેંચાઈને આવવાના જ છે. અને એવા સ્થાનને પ્રિય શ્રી મહાપ્રભુજી છે. 81મું નામ કહ્યું ભક્તેચ્છા પૂરકાય નમઃ.
ભક્તેચ્છા પૂરકાય નમઃ.
આ ભક્તોની ઈચ્છા પૂરા કરવા વાળા છે. જે જે ઈચ્છાઓ લઈને જીવ આવે એ સઘળી ઈચ્છાઓને પૂરી કરવા વાળા મહાપ્રભુજી. મહાપ્રભુજીએ બહુ ઓછી જગ્યાએ પ્રભુ પાસે માંગ્યું છે. તમે એમ જોવા જાઓ તો બહુ ઓછી જગ્યાએ યાચના છે. 84 વૈષ્ણવની વાર્તાનું પ્રમાણ આદિ લો દમલાજીની વાર્તામાં આવે છે. પ્રભુ પાસે મહાપ્રભુજીએ માંગ્યું, હે બાબા, ये દમલા કી દેહ મેરે આગે કભી નહીં છૂટે. દમલાજીનો દેહ મારા આગળ ન છૂટે. એના અનેક ભાવો આપણે ત્યાં છે. માંગ્યું, ત્યાં આ ઠાકોરજી પ્રગટ થયા ત્યારે કહ્યું કે આ જીવનો ઉદ્ધાર કેમ થાય. એમ ઘણી બધી અત્યારે એવી ઘણી બધી વાર્તા સાહિત્યના લઈએ કે મહાપ્રભુજીએ ક્યાં ક્યાં શું શું માંગ્યું છે, તો સુંદર ચર્ચા થઈ શકે. તો એવા shree vallabh ભક્તેચ્છા પૂરક છે. ભક્તોએ જે જે માંગ્યું એ સર્વની ઈચ્છાને પૂરા કરવા વાળા શ્રી મહાપ્રભુજી છે. આગળ 82મું નામ કહ્યું, સર્વે જ્ઞાત લીલાય નમઃ.
સર્વે જ્ઞાત લીલાય નમઃ.
સર્વે જ્ઞાત લીલાય નમઃ.
સર્વે જ્ઞાત લીલાય નમઃ.
સર્વને અજ્ઞાત એટલે વૈષ્ણવો શ્રી મહાપ્રભુજીની ઈચ્છાઓ જાણી શકતા નથી. એમના હૃદયમાં શું છે એ સર્વ જાણવું દુષ્કર છે. કૃષ્ણદાસ મેઘન આદિની વાર્તામાં જુઓ તો વલ્લભની ઈચ્છાને જાણીને કૂદ્યા છે, પણ આપની લીલાઓ સર્વ જાણે એમ નથી. એવી લીલા કરવા વાળા શ્રી મહાપ્રભુજી છે. એ તો જે રંગમહેલના જીવો હોય એ જ વલ્લભની લીલાને સમજી શકે. 83મું નામ કહ્યું, અતિ મોહનાય નમઃ.
અતિ મોહનાય નમઃ.
અતિ મોહનાય નમઃ.
અતિ મોહનાય નમઃ.
આ અતિ મોહન બે જણા છે, એક યમુનાજી ને એક મહાપ્રભુજી. મોહન કો મન મોહે શ્રી યમુના. સર્વનું મન મોહનારા કોણ? એ મોહન. અને એનું મોહનારા કોણ? તો કે યમુનાજી. અને બીજું કહ્યું અતિ મોહનાય, સર્વને મોહ કરે તો મોહન, પણ અતિ મોહનાય એવો પ્રસંગ આવે છે. મથુરાની બજારમાં એકવાર મહાપ્રભુજી પધારતા હતા અને ત્યાં સ્વરૂપ વેચનારની દુકાન હતી અને દુકાનમાં અનેક ભગવત સ્વરૂપો હતા. કોઈ વેણું વગાડતા, કોઈ ગાયો ચરાવતા, કોઈ ચતુર્ભુજ, કોઈ માખણ ચોરતા, કોઈ હાથમાં માખણનો લઈ દઈને ઘૂંટણ ચાલતા. અને જ્યાં શ્રી વલ્લભની દ્રષ્ટિ પડી સ્વરૂપો પર, અને મથુરાની બજારમાં એ સર્વ ભગવત સ્વરૂપો મહાપ્રભુજીની પાછળ પાછળ ચાલવા લાગ્યા. જે લીલાના સ્વરૂપ હતા એ લીલા કરતા કરતા પાછળ પાછળ ચાલવા લાગ્યા. વેણું વગાડતું સ્વરૂપ હોય તો વેણું વગાડતા વગાડતા પાછળ પાછળ ચાલે. માખણ હાથમાં લઈને ઘૂંટણ ચાલતા સ્વરૂપ હોય તો એ ઘૂંટણીએ ચાલતા ચાલતા પાછળ ચાલે. અને બધાએ દ્રશ્ય જોયું કે શ્રી વલ્લભની પાછળ મથુરાની બજારમાં સર્વ ભગવત સ્વરૂપો પાછળ ચાલી રહ્યા છે. એવા અતિ મોહન shree vallabh છે, સર્વના મોહને હરનારા. કારણ કે સર્વનું મોહ હરે પ્રભુ, પણ પ્રભુ પણ જેના વગર ન રહી શકે, પ્રભુનું પણ મોહ હરી લેનારા એ છે shree vallabh છે, શ્રી ગુસાઈ.
તો આમ અતિમોહનાય નમઃ. આગળ 84મું નામ કહ્યું સર્વાસક્તાય નમઃ.
સર્વાસક્તાય નમઃ.
સર્વાસક્તાય નમઃ.
સર્વાસક્તાય નમઃ.
સર્વ પોતાના સર્વ નિજ ભક્તોમાં આસક્ત એવા શ્રી મહાપ્રભુજી છે. આચાર્યો અનેક પ્રકારના અર્થો કર્યા છે, પણ shree vallabh પણ નિજ ભક્તોમાં આસક્ત છે. અને એટલા માટે જ જો પંખ ઠાકોરજી મુગટ ધરે ને શું કહેવાય? પક્ષ બરહા પીડમ. પક્ષપાતી તો પ્રભુ છે, નિજ ભક્તોનો પક્ષ તો પ્રભુ લે છે. તો સર્વ ભક્તોમાં આસક્ત એવા shree vallabh છે. આગળ કહ્યું શ્રી વલ્લભના 85મું નામ કહેતા ગુસાઈજી પ્રભુ ચરણ કહે ભક્ત માત્રાસક્તાય નમઃ.
ભક્ત માત્રાસક્તાય નમઃ.
જો ત્યાં અર્થ કર્યો સર્વાસક્તાય, અથવા એક અર્થ કર્યો સર્વમાં અનાસક્ત મહાપ્રભુજી છે. અસક્તાય, કોઈનામાં આસક્તિ મહાપ્રભુજી નથી. તો અહીંયા ગુસાઈજીએ કહ્યું ભક્ત માત્રાસક્તાય નમઃ, માત્ર ભક્તો પ્રત્યે આસક્તિ રાખનારા મહાપ્રભુજી છે, ભક્તોનો પક્ષ લેનારા મહાપ્રભુજી છે. અને વાર્તા સાહિત્ય એનું પ્રમાણ છે. અનેક અનેક વાર્તામાં જુઓ તો મહાપ્રભુજીએ ભક્તોનો પક્ષ લીધો છે. અરે ઠાકોરજી આગળ પક્ષ લીધો ને, જયારે પ્રભુ કહે કે હજારો દોષોથી ભરેલા જીવ સંબંધ કેમ જોડું, તો કહું શરણ આવવાથી સર્વ દોષો નિવૃત્ત થશે, આપ એનો અંગીકાર કરો. અને ભક્તોનો પક્ષ લઈ અને પ્રભુ સાથે સંબંધ જોડ્યો છે. આગળ 86મું નામ કહ્યું પતિત પાવનાય નમઃ.
પતિત પાવનાય નમઃ.
પતિતોને પાવન કરવા વાળા મહાપ્રભુજી છે. અનેક પતિત જીવો મહાપ્રભુના શરણે આવ્યા અને મહાપ્રભુજી બ્રહ્મ સંબંધ આપી એમનો ઉદ્ધાર કર્યો છે. કેવા કેવા હતિત પતિતનું તમે જાણો પ્રગટ એંધાણ. ગોપાલદાસજી વલ્લભાખ્યાનમાં કહે છે, આ હતિત પતિતની વાર્તા આવે, પ્રેતની વાર્તા આવે, ચાંડાલની વાર્તા આવે, કેટલા કેટલા પ્રકારની વાર્તાઓ આવે, પણ એ સર્વનો ઉદ્ધાર કરવા વાળા શ્રી મહાપ્રભુજીને ગુસાઈજી છે. 87મું નામ કહ્યું સ્વયશોગાન સમૃષ્ટ હૃદયાંભોજ વિષ્ટરાય નમઃ.
સ્વયશોગાન સંહૃષ્ટ હૃદયાંભોજ વિષ્ટરાય નમઃ.
સ્વયશોગાન સમૃષ્ટ, પોતાના યશોગાનથી પ્રસન્ન થતા જેમનું હૃદય કમળ વિકાસ પામે છે, ખીલે છે, એવા shree vallabh છે. સ્વયશોગાન, પણ સ્વયશોગાન એટલે સ્વપ્રશંસા નહીં. મહાપ્રભુજી જે સ્વામીજીના લીલા ગાન છે અને એ સ્વામીજીની લીલાની ઉત્તમતાના ગાન સાંભળી પ્રસન્ન થનારા shree vallabh છે, એ છે સ્વયશોગાન. અને એ લીલાના ગુણગાન સાંભળી ખીલનારા shree vallabh છે. આગળ 88 નું નામ કહ્યું, યશ પિયુષ લહેરી પ્લાવિતાન્ય રસાય નમઃ.
યશ પીયુષલહરી પ્લાવિતાન્યરસાય નમઃ.
ગુણગાન રૂપી અમૃતના તરંગો પ્રગટ કરી લહેરી, યશ પિયુષ લહેરી, બીજા લૌકિક રસોને ડુબાડી દેનારા, ગૌણ કરનારા શ્રી વલ્લભને વંદન કરીએ. શ્રી મહાપ્રભુજી ગુણગાન રૂપી અલૌકિક તરંગોને પ્રગટ કરનારા છે. આ સાગર તો છે, પણ સાગરમાં લહેરો જ્યારે ઉભરા લેતી હોય ને ત્યારે સાગરને જોવાનો આનંદ જુદો હોય. એક શાંત હોય અને ઊંચા ઊંચા મોજા આવતા હોય ત્યારે લોકો જોવા જાય, આજે બહુ સરસ દ્રશ્ય છે. એમ shree vallabh પણ આ તરંગો, લીલારૂપી તરંગો થી લૌકિકતાને ડુબાડી દેનારા છે. એવા શ્રી વલ્લભને વંદન કરીએ. આગળ કહ્યું પરાય નમઃ.
પરાય નમઃ.
પરાય નમઃ.
પરાય નમઃ.
shree vallabh પરાય, પર છે. પર શું છે? ગીતાજીમાં કહ્યું યસ્માત ક્ષરમતીતો અહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મી લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. જે ક્ષર અને અક્ષરથી પર છે એવા પર shree vallabh છે, પૂર્ણ પુરુષોત્તમ રૂપ છે એમ કહ્યું. પરાય સર્વથી જે પર છે, ક્યાંય લિપ્ત નથી, નથી ક્ષર નથી અક્ષર, પણ આ બંને જે બનીને આવે પર પુરુષોત્તમ સ્વરૂપ shree vallabh છે. 90મું નામ કહ્યું લીલામૃત રસાદ્રાદ્રી કૃતાખીલ શરીર ભૂતાય નમઃ.
લીલામૃતરસાર્દ્રાર્દ્રી કૃતાખિલ શરીરભૃતાય નમઃ.
શ્રી મહાપ્રભુજી લીલા રસ ભગવદીઓના ભાવોને ભીજવી દે છે. શ્રી વલ્લભનો આ મહાપ્રભુજીનો આ લીલા રસ દ્વારા shree vallabh ભગવદીઓને ભીજવનારા છે. લીલામૃત રસાદ્રાદ્રી કૃતાખિલ શરીર ભૂતાય નમઃ. એવા રસસાગરમાં ભીજવનારા મહાપ્રભુજી છે. જે જીવ શ્રી વલ્લભના શરણે આવે, જે આ ભગવદ લીલા રસને જાણતો નથી, વલ્લભના શરણે આવતા એ લીલા રસનું જ્ઞાન થાય. અને પછી સદાય વાર્તા સાહિત્યમાં તમે 84 252 ની જોશો તો આ શબ્દ વારે ઘડીએ મળશે, સદાય ભગવદ રસ મેં છકે રહેતે. છેલ્લે જ્યારે પણ આવે ને, એસે ભગવદીન કી વાર્તા કહાતા કહાં લો તાઈ કહીએ, સદા ભગવદ રસ में છકે રહેતે, એસે મહાપ્રભુજી કે કૃપા પાત્ર ये વૈષ્ણવ કી વાર્તા યા પૂર્ણ કરે. આ વાર્તા સાહિત્યમાં વારે ઘડી આવે.
તે ભગવદ રસ મેં છકે રહેતે. તો કયા ભગવદ રસમાં? તો શ્રી મહાપ્રભુજી આ લીલા રૂપી સાગરના રસમાં એમને ભીંજવી દે છે અને ભગવદી પછી સદા લીલા સાગરમાં ભીજવાયેલો રહે. આપણે ત્યાં કપૂર જલગરિયાની વાર્તા આવે, આદિ અન્ય વરિષ્ઠોની વાર્તામાં આવે છે, ગોલોકધામના દ્વાર સુધી, લીલા સ્થળના દ્વાર સુધી પહોંચી ગયા અને મહાપ્રભુજી પોતાનો ચરણ એના હૃદય પર પધરાવી દીધો. એકદમ જાગી ગયા, આ શું કર્યું? છેક દ્વાર સુધી પહોંચી ગયો. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે તમારા હૃદયમાં છલકાતો ભાવ છે, આ છલકાતો ભાવ ઠીક નહીં, ભાવ તો સ્થાયી જોઈએ, એ આવેશાત્મક ભાવ ઠીક નથી. એવા વાર્તા સાહિત્યના તમે અનેક પ્રસંગો જોઈ શકો છો. આગળ 91મું નામ કહ્યું, ગોવર્ધન સ્થિતિ ઉત્સાહાય નમઃ.
ગોવર્ધન સ્થિત્યુત્સાહાય નમઃ.
ગોવર્ધનમાં રહેવા માટે ઉત્સાહવાલા shree vallabh છે. શ્રી વલ્લભને શ્રી ગિરિરાજજીની તરેટી અતિશય પ્રિય છે અને ગોવર્ધન સ્થિતિ ઉત્સાહ, શ્રી ગિરિરાજજીની તરેટીમાં રહેવું વલ્લભને ગમે છે. અને એટલા માટે તમે જો કેટલા બેઠકજીઓ ગિરિરાજજીની તરેટીમાં છે. સુંદર શિલા સામે જ આપણે જો બેઠકજી જોઈએ શ્રી મહાપ્રભુજી, તો અખંડ ગિરિરાજજીની તરેટીમાં મહાપ્રભુજીનો વાસ છે. એવા shree vallabh છે, કારણ કે ગિરિરાજજીની ભીતર અખંડ લીલા છે અને જેના દર્શન ભગવદીઓને કરાવે. કૃષ્ણદાસ મેઘને એકવાર પૂછ્યું કે જયરાજ, આપ તો કહો છો કે ગિરિરાજજી રત્ન જડિત છે, કૃપા કરીને દર્શન કરાવો. મહાપ્રભુજી કહો, જો સામે કંદરા છે, અષ્ટાક્ષરનું જપ કરતા કરતા કંદરામાં પ્રવેશો. અને જ્યાં પ્રવેશ્યા ભીતર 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 ગયા અને અલૌકિક ગિરિરાજ બાબાના દર્શન થયા છે. તો સદાય ગિરિરાજજીની તરેટીમાં રહેવા ઉત્સાહવાળા વલ્લભ. 92મું નામ કહ્યું, તલ્લીલા પ્રેમ નમઃ.
તલ્લીલા પ્રેમ પૂરિતાય નમઃ.
તલ્લીલા, ગિરિરાજજીમાં જે લીલા છે એના પ્રેમથી પૂરીપૂર્ણ એવા શ્રી મહાપ્રભુજી છે. એ ગિરિરાજજીની લીલાઓ, કારણ કે ગિરિરાજજીની ભીતર ખટ ઋતુ છે. ખટ ઋતુ રહત સદા લલિત બ્રજદેશ ગિરિરાજ રાજે. કીર્તનમાં એટલે જ કહીએ ને કે ગિરિરાજજીની ભીતર કઈ લીલાઓ છે? ઘોષ સીમંતીની સંગ. ત્યાં ખટ ઋતુઓ છે, દ્વાદશ નિકુંજો છે અને આ ઋતુઓ સખી બની યુગલ સ્વરૂપને આખી દિવસની લીલામાં સવારથી રાત્રિ સુધી જુદી જુદી કુંજોમાં પધરાવે. કુંજો બે બે પ્રકારની, મણિમય અને પુષ્પમય. તો છ ઋતુ એટલે દ્વાદશ નિકુંજ થઈ અને આ અખંડ અહર્નિશ દિવસ રાત આ લીલા ચાલતી રહે છે. લલિત બ્રજદેશ,
લલિત વ્રજ દેશ ગિરિરાજ રાજે, લલિત વ્રજ દેશ ગિરિરાજ રાજે.
ઘોષ સીમંતિની સંગ ગિરિવર ધર કરત હિત કેલી તહ પામ રાજે લલિત વ્રજ દેશ ગિરિરાજ રાજે.
લલિત બ્રજદેશ ગિરિરાજ રાજે. અને ત્યાં ઘોષ શ્રીમંતીની સંગ, ત્યાં એ ગોપીઓ સાથે અખંડ લીલા થઈ રહી છે અને એ લીલાથી પરિપૂર્ણ સ્વામીજી રૂપ shree vallabh છે એમ ગુસાઈજી કહે. આગળ ત્રાણું નામ કહ્યું, યજ્ઞ ભોક્ત્રે નમઃ.
યજ્ઞ ભોક્ત્રે નમઃ.
યજ્ઞના ભોગતા શ્રી મહાપ્રભુજી છે.